દૂધ મૂક્યું છે આપણે ગરમ કરવાને, એમાં ખાંડ નાખી છે આપણે ને જાયફળ નાખ્યું છે. તો ત્રણેય વસ્તુ આપણે ઉકળવા મૂક્યું છે. તો આને આપણે સારુંથી ઉકાળી લેવાનું છે. તો દૂધ આપણે અડધું બાળી નાખ્યું છે, જુઓ તમે. તો આપણે આમાં એક કોઈ પાવડરનો ઉપયોગ નથી કર્યો ને એકલું દૂધ જ આપણે બાળ્યું છે. તો આપણે દૂધ લીધું હતું એનાથી અડધું દૂધ આપણે કરી નાખ્યું છે. તો જુઓ, એટલું ઘાટું દૂધ આપણે થઈ ગયું છે. તો આને હવે આપણે ઠરવા દેવાનું છે. તો ગેસ કરી દઈએ બંધ ને આને આપણે ઠરવા દઈએ. તો હવે આપણે લીધી છે એક કેરી. તો આપણે રાજાપુરી કેરી લીધી છે. તો તમે હવે આપણે કેરીની છાલ ઉછેડી લીધી છે. તો એના આપણે નાના નાના કટકા કરી લેવાના છે પહેલાં. તો આ રીતે આપણે કટકા કરી લેવાના છે નાના નાના. ને તમારી પાસે કેસર કેરી હોય તોય તમે લઈ શકો. ને આ કેરી લો તમે રાજાપુરી, તો આમાં તમારે ખાંડ વધારે નાખવાની દૂધમાં ને દૂધ વધારે ગેળું કરવાનું. તો આ રીતે આપણે બધોય પલ કાઢી લેવાનો છે. તો આપણે એક કેરી રાજાપુરી લીધી છે, તો એમાંથી એક ડીશ એક આપણે બટકા નીકળ્યા છે. જુઓ તમે, કેટલા બધા નીકળ્યા છે, કેમ કે રાજાપુરી હોય એ દળવાળી હોય. તો હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે ને એમાં આપણે નાખી દઈએ ને હવે આને આપણે પીસી લઈએ. પહેલાં કેરી આપણે પીસી લીધી. હવે આપણે આ દૂધ ગરમ કર્યું છે તો એ એમાં નાખી દેવાનું છે. હવે આપણે આને ફરી પીસી લઈએ. તો કેરીનો રસ આપણે જોવો તમે, તો બહુ મસ્તીનો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે પેલો રસ બનાવી લેવાનો છે દૂધ નાખીને. તો આમાં મારે થોડુંક દૂધ ઘટ્યું હતું તો મેં ઠંડુ દૂધ નાખ્યું છે ને આ રીતનું મિક્સર તમારે કરી લેવાનું છે. તો જુઓ, તમારે આ રીતે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે એમાં થોડાક પિસ્તા નાખવાના છે. પિસ્તા નાખી ને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાનું આપણે મિક્સ થઈ ગયું છે. જુઓ તમે, આપણે પિસ્તા નાખીને. તો હવે આપણે લીધું છે ક્વોલિટીનું ખાનું. તો તમારી પાસે આ રીતનું ક્વોલિટીનું ખાનું ન હોય તો તમે ગમે ગ્લાસ હોય, ગ્લાસડી હોય, પછી આપણે કપ આવે છે પ્લાસ્ટિકના, તો એમાંય તમે ક્વોલિટી બનાવી શકો. તો આ રીતે હવે હું એમાં ભરી લઉં છું. તો બધાય ખાના આપણે પહેલાં ભરી લેવાના છે. તો જુઓ તમે, બહુ મસ્ત આપણે ક્વોલિટી બનવાની છે આજે. તો હવે આપણે એના ખાના છે એ પેક કરી દેવાના છે. તો આ રીતે આપણે એને પેક કરી દેવાની છે. તો બધી આપણે સારી રીતે પેક કરી દેવાની છે.
તો બધી ક્વોલિટી આપણે પેક કરી દીધી છે. તો હવે ફ્રીજમાં આપણે આખી રાત આને મૂકી દેવાનું છે. તો 7થી 8 કલાક આપણે ફ્રીઝરમાં મૂકવાનું છે. ક્વોલિટી આપણે બની ગઈ છે, જુઓ તમે. તો આને આપણે ફ્રીઝરમાં કાઢીને પાણી લેવાનું છે. તો સાદું પાણી લેવાનું છે ને સાદા પાણીમાં થોડીક વાર આપણે એને આ રીતે રાખવાની છે. તો હવે આપણે આને આ રીતે ઢાંકણાને ફેરવવાનું છે. પહેલાં પહેલાં આ રીતે ફેરવીને પછી હળવું હળવું આપણે આ રીતે ખેંચી લેવાનું. તો જો, આપણી ક્વોલિટી બનીને થઈ ગઈ છે તૈયાર. તો આ રીતે ક્વોલિટી આપણે બની ગઈ છે. તો ક્વોલિટી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે મસ્તીની ને આ રીતે બનાવીને ટ્રાય મારજો, બહુ સરસ બને છે. જુઓ તમે.